હેલો ફ્રેન્ડ્સ, ને આપણે લીધી છે દુનિયાની તીખામાં તીખી ઝોલો ચિપ્સ અને બા અને અમે બે ચેલેન્જ કર્યું છે, જે હારશે એને આ ચિપ્સ ખાવાની છે.
એકલા એકલા.
તો તે કીધું કેમ નહીં મને કે આ તીખી છે એમ?
પણ બા જે હારે એને ખાવાની છે અને તીખી છે તો આપણે આઈસ્ક્રીમ મગાવીશું.
મારે આઈસ્ક્રીમ નથી ખાવું, તારે ખાવું નથી, હું જાઉં છું.
પણ ઊભા તો રહ્યો આપણે.
હવે માન ખાવું જા.
હાલો, હવે બા તો વી ગયા છે, અમે ને વૈદિક હવે બે સેવી ખોલીશું.
બા અલગ લાગે છે.
કેવી રીતના અલગ લાગે છે?
ચિપ્સમાં એક જ ઓલો આવું મોટું હોય જો ફેસ, આમાં ત્રણ ત્રણ છે જોવો.
હવે અલગ હોય કે ન હોય, આપણે ચિપ્સ ખાવાની છે ને.
લે.
ખોલ તો.
આ રોલ કેમ નીકળો?
આ તો આમાંથી ઝોલો ચિપ્સ લાગતી નથી, આપણે હવે ખોલવી. આ તો એક સોસની બોટલ નીકળી છે. ઝોલો ચિપ્સ તો નીકળી નહીં. અને આપણે આમાં હવે જોઈશું.
હવે કરીશું આમાં બે એક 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 ઘૂંટડો કરવી.
હવે જો આ બોક્સમાં આ રીતનું છે, એટલે આપણે હવે મેગી બનાવી.
હા, તો એમ કરવી.
ખોલતા ચિપ્સ તો ફ્રેન્ડ નીકળી નહીં, થોડોક ઓર્ડર દેવામાં થોડીક ભૂલ આવી ગઈ લાગે છે. બોક્સ આવ્યું તે લાગતું હતું બધાથી અલગ છે, પણ એમ હતું કે થોડુંક અલગ બોક્સ આવ્યું છે.
ના તો
પેલી ખોલવા હાટું પકડ લાવું છું.
લે.
હવે કાંઈ નહીં, આપણે હાલો રસોડામાં જ આવી અને આપણે હવે જ્યાં તાર પપ્પાને કે મેગી લઈ આવે ને હવે આપણે મેગી મગાવી, પછી આપણે આગળ વધીશું વિડીયામાં. ત્યાં સુધી થોડીક વાર માટે આપણે વિડીયો સ્ટોપ કરવી સવી.
વિંગ જો.
બહુ તીખી સ્માઈલ આવે છે. સારું હાલો, તાર પપ્પાને કે. અને આ જો આપણે હવે મેગી આવી ગઈ છે અને હવે આપણે બનાવીશું મેગી. હાલો, હવે આપણે લોકો મેગી ચેલેન્જ વિડીયો બનાવીશું, વૈદિકને અમે બે. બા તો હવે આઉટ થઈ ગયા.
આ બધી નાખી દેવાય ને.
એ આજુબાજુ વાળાને બધાને બોલાવીને આપણે મેગી ખવડાવીશું ને તો આ મેગી પૂરી નહીં થાય.
એવું છે.
હા, એટલે આપણે બે પેકેટની ફ્રેન્ડ્સ બનાવેલી છે. એ ભાઈ બધા ભેગા થાય ને તો આ પૂરી ન થાય. અને આપણે મસાલો ઉમેરી દેવો. અને જો આપણે બે પેકેટની મેગી બનાવી છે, બે પેકેટ આપણે મસાલો પણ મેગીનો ઉમેરી દીધો છે. મેગી આપણી મસ્ત મજાની બને છે. અને હવે આપણે આ સોસ છે ઉમેરી દેશું ને કરી દેશું મિક્સ. જો ફ્રેન્ડ્સ, આપણો મેગીનો કલર પણ થોડો બદલાઈ ગયો છે. અને બે ડીશમાં હું મેગી લઈ લઉં છું. અને જો આપણે આ મેગી છે એ બની ગઈ છે. અને ખાવાનું આપણે હવે સ્ટાર્ટ કરવી. ચાલો
અને જો ભાઈ, જે ફિનિશ કરે ને સૌથી પહેલા, ના, જે ફિનિશ કરી નાખે અને પાણી પાણી પીધા વગરના રહે ને એ વિનર.
બોલો. હાલો, વાંધો નહીં. હજી તો એટલું બધું આમ શરૂઆતમાં બહુ તીખું ન લાગે, કેમ નોર્મલ તીખું શાક ખાતા હોય એટલું લાગે, આગળ જતા ખબર પડે. કેમ લાગે?
શરૂ થયું છે થોડુંક તીખું લાગવાનું.
નહીં, સ્માઇલ જ કંઈક અલગ લાગે. બહુ તીખું ફ્રેન્ડ્સ.
હા, હવે તીખું લાગે છે. એના કરતા ચિપ્સ ખાઈ લેવી હારી, એકારે આમ ખવાઈ જાય વૈદિક. શું કેવું?
એ પછી તીખું લાગે ને વધારે.
તો એ પછી લાગે સારું, પણ આ ધીમે ધીમે લાગે ને તો આવું કઠણ થઈ જાય. પાણીની શરત ક્યાં મૂકી દીધી ભાઈ?
તો
પાણી વગર તો ખાવું બહુ અઘરું છે. શરૂઆતમાં તીખું ન લાગે, થોડીક એકાદ બે ચમચી ખાવી ત્યાં સુધી એમ લાગે શું તો ગજબ ગજબનું તીખું છે લાગે. એકાદ પાંચ છ મરચી આવી છે, એક એક ચમચી હો, એટલું તીખું. વાંધો ન આવે તો પટ્ટી ભજીયા વધારે ખા ને મરસા, તને ઓછું તીખું લાગે.
લાગે એ તો
આવડાવી ગયા. ખાવીશ થોડી? આમ તો તું ખાઈ લેશો, ખાઈ લે ને.
આટલી માન પૂરી થાય.
મેગી ચેલેન્જ ખોટી કરી, એના કરતા આપણે
અડધો અડધો ઘૂંટડો પી ગયા.
પી ગયા તો સારું હતું. લાગે મેગીની મરસી ખાવી છે.
પીવું જ પાણી પીએ જા.
ના, હું જ જીતી આવી.
તને જીતવા જ દેવો. ખબર નહીં આ માણસો બધા ઝોલો ચિપ્સની ઓલી બબે બબે ચિપ્સ બબે ખોખા રેખાઈ દે ઘણી, અને આખા ઘરમાં રોટવા મળતા હશે. વિડીયો પૂરો થાય ને એટલે એટલું તીખું લાગતું હતું.
આખું પાણી.
લાવ્યા છે ને પાણી, આઈસ્ક્રીમ કાંઈક લેતો જા.
હા,
હા લાવ ફટાફટ ડીશ લેતો જા. ગરું તો એટલું બરવા લાગે, એમ લાગે મેગી ખાતા હતા ને એમ લાગે મરચી જ ખાઈ છે, મેગી જ ખાતા જ નથી, કઈ સ્વાદ જ નહીં, એટલું તીખું. લાય જલ્દી.
હમ
ઈંગી આઈસ્ક્રીમ કેમ ગયો આમાંથી?
ઓછું તીખું લાગે ને એટલે પેલા ખાઈ ગયો.
તને અત્યારે આ મસ્તી કરવાનું હું જશ તને આ હે અત્યારે તને મસ્તી કરવાનું હુજે છે.
સોડા પી લે ને પણ. હું વિનર થઈ ગયો હો.
બહુ ચાલાક માણસ હો તું.
એક મારા આવડા આવી ગયા.
તું વિચાર કર, તું તો મરસાં પટ્ટી ભઈ જાય ખાસો, હે મરસા એટલા ખાસો તીખા તરેલા, હરખું તીખું નથી ખાતું, હું હાલત થતી હશે મારી. મોઢું હોત ને એટલું બરવા માંડ્યું. એમ લાગે કાંઈ ભર દઉં મોઢામાં સોડા.
એમના માતાજી આવવાના.
બહુ તીખું ફ્રેન્ડ્સ. તું એમ કે ડાયરેક્ટ ગુડ હા છે. આ મેગી ખાધી ને તો ટાણે એમ થાય છે કે ડાયરેક્ટ એક સોસ થોડોક આમનામ જ ખાઈ લીધો હોત ને તો જ સારું હતું. મારે પાણી તો પીવાઈ જાત.
ત્યારે તો તીખું તો એ લાગે જ ને બહુ.
એક જ વાર લાગત ને. આઈસ્ક્રીમ લઈ જા ફટાફટ.
એટલું બધું તીખું લાગ્યું.
તું કેમ પીસો છે? તને નથી લાગ્યું તો? હા, આખું જોઈ લાલ થઈ ગઈ. પેટમાં તો એવું લાગે આમ કે આમ બિહારી કેમ બાકસની મૂકી દીધી હોય એટલું.
હમ.
આપણે એમ તો આઈસ્ક્રીમની સુવિધા રાખી હતી કે બધાને વીડિયો આપણે જોતા હોય એટલે ખબર છે કે આ ચિપ્સ તીખી આવે, પણ આપણે તો સોસ નીકળ્યો તો મેગી બનાવી, પણ આ બધી વસ્તુ અમે પહેલાં લઈ વાસતા કે જો નહીં બહુ તીખું લાગે. લાય પેલા તો દે ચમચી, ચમચી તો દે લા, ચમચી જ લાવ્યો
લાવ્યો છો.
તો આપણે એટલે લાવીને આપણે ખાવા થાય. અને લાવટાણ તને મસ્તી હુજે છે.
હવે થોડુંક થાય છે ને તીખું લાગ્યું એવું.
જેમ જેમ સમય લાગે ને એમ આપણને વધારે આમ
તીખું લાગે.
હા લાગે છે ને.
છેલ્લે બાકી જીતી તો ગયા ને.
જેવા તેવા માણસને એસિડિટી કઈ પ્રોબ્લેમ હોય ને, જેવા તેવા માણસને આ આખો ઝોલો ચીપનો સાસ જ ન કરે. ઝોલો ચીપ એની સોસે નહીં. બોલ,
બરોબર છે.
<laughs> આજે એટલી આની કિંમતનું એટલું તો બીજો ખાવાનો ખર્ચો વધી જાય. હે, મને તો ખાણ ભર દઉં મોઢું
આઈસ્ક્રીમ ભરી દે.
આઈસ્ક્રીમ ભેગું નથી થાય એમ.
ઠંડા પાણીને કોગરા કરી નાખું, મને એમ થાય છે એટલું તીખું લાગે છે. આઈસ્ક્રીમ એ મોઢામાં નાખ્યું તો થાય કે મોઢું આમ આમ બધું આમ મોઢામાં ભરી દે એટલું.
હવે થયું ઓછું.
ઓછું તો થઈ ગયું, પણ આમ છે ને મોઢું બળવા મને
એ સહન કરવું પડે હવે.
મોઢામાં થોડી રાહત થાય ને તો પેટમાં તમને લાગે આમ
દિવાળી નાખી દીધી.
ભડકો. હા, એટલું બોલતા આમ રાખ્યું છે, આ રહી ગયા.
રાઉન્ડ આવીને જાય ને. કેટલું તીખું છે બાપા.
હલો ફ્રેન્ડ્સ,
આ સાહસ ન કરાય આવો.
અને સોસ આપણે કેટલો ઉમેર્યો તો એ પણ આપણે બતાવીશું વિડીયોમાં. લઈ દીધી સોસની બોટલ.
અડધાની અડધી બોટલ ઉમેરી હતી. આવડી જ બોટલ હતી, એની અડધી ઉમેરી હતી.
આ જો કેટલી ઉમેરી હતી તો આટલું તીખું બન્યું હતું. લેતા દીધી બોટલ કેમ ગઈ? બધા પાણી વગરના રહી શકે ને ઘરે કેટલી હાલત ખરાબ થઈ જતી હશે. જો એટલી બોટલ,
અડધાની અડધી ઉમેરી હતી.
અડધા અડધી અડધી જ બોટલ છે એ અડધા.
એ અડધી જ છે.
હા, અડધી જ છે. જો હરખું જો
ના, પંચોતેર ટકા ઉમેરી.
જાવા દે.
હમ
તમે લોકો હવે આ રીતના બતાવો, લીટી છે ને અહીંથી આમ. હવે ફ્રેન્ડ્સ કહેજો કે અડધામાં અડધી કહેવાય કે અડધી બોટલ કહેવાય એમ.
ઓ માંથી ચાલીસ ટકા.
અડધામાંથી અડધી જ કહેવાય. અને આ જેણે
અડધામાંથી અડધી.
હા અડધામાંથી અડધી જ કહેવાય. આટલી જ બોટલ છે, જો આટલી જ છે.
હમ
હા, શું કહેવાય, દુનિયાનો તીખામાં તીખો સોસ.
એટલે આપણે ભૂલથી આવી ગયું એટલે.
હા, એક દિવસે ને આ બધાને શાકમાં નાખીને ખવડાવી દેવું, ભલે આખું ઘર અળિયા કાઢે.
એટલે એક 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 ઘૂંટડો પી.
નથી જવું.
સ્મેલ જ એવી આવે, પણ આ અલગ જ આવે સ્મેલ આની.
એક દિવસે મારે બધાને શાકમાં નાખી દેવી છે, ભલે આખું ઘર અળિયા કાઢે.
આખી નો નાખી દેતી, નાખી દે.
એટલે એમાં આખી બોટલ નાખી હોત તો શું હાલત થાત? આપણે બે આખા ઘરમાં આરોટત ને તોય ભેગું ન થાત.
છેલ્લે દવાખાને જવું પડે.
હા, બહુ તીખું બાપા.
સમજી, આઈસ્ક્રીમ ખાઈ લો, પછી આપણે પાછું બોલવી.
બહુ તીખું લાગ્યું એટલું બધું.
તારું મોઢું જોયું પેલા આખું મન ખાવા
એટલું તો સહન કરાય ને, પછી તીખું લાગ્યું હોય તો.
સહન શું કરવાનું હોય. જો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે હવે અહીંયા પૂરો કરવી સવી અને તમે લોકો પણ કોમેન્ટમાં જણાવજો કે આ બ્લોગ તમને કેવો લાગ્યો. અને આપણે હવે બીજી વખત આપણે મગાવીશું ઝોલો ચીપ્સ અને એનો બનાવીશું પાછો આપણે વિડીયો.
ઝોલો ચીપ્સ.
હવે આમાં તો આપણે થોડીક મિસ્ટેક થઈ ગઈ એટલે ક્યાં વાત જ રહી. અને એમાં તો ખાસ થઈ તો આપણે વૈદિકને જ ખાવાની છે ઝોલો ચીપ્સ, આપણે બિલકુલ ખાવી નથી.
નહીં ખાવી નથી, ખાવી જ પડશે જ ને, બરોબર જ છે.
લે જોયું? અને તે પાછો આપણે એક વિડીયો બનાવીશું. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો એ તમે લોકો કોમેન્ટમાં જરૂર જણાવજો.
બાય.
અને આજનો બ્લોગ આપણે પૂરો કરવી છે. બાય. અમે લોકો હવે આખા ઘરમાં ઘડીક આટા મારવી.